જેનું નિરીક્ષણ કરી રહ્યા છે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. ઘાટલોડિયા વિસ્તારમાં ચાણક્યપુરી બ્રિજના છેડે આ પ્લોટમાં એક સમયે 60થી વધુ ઝૂંપડા અને કાટમાળના ઢગલા તેમજ દબાણો હતા અને આજે એ જ ઉદ્ગમ સ્થાન ઉપર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પાણીની ટાંકી અને આયુષ્યવન તૈયાર કર્યું છે. અહીં નાગરિકો માટે વોકવે પણ તૈયાર કરવામાં આવ્યું છે. પ્લોટ પર બનાવેલી ટાંકીની ક્ષમતા 25 એમએલડી એટલે કે 25 મિલિયન લીટર્સ પર ડેની છે. આ ટાંકીથી સત્તાધાર ચાર રસ્તા, ભુયંગદેવ, સીપીનગર, કર્મચારીનગર, ઘાટલોડિયા ગામ સહિત ઘાટલોડિયા વિસ્તારના લગભગ 45 જેટલા વિસ્તારોમાં પાણીનો પુરવઠો પણ પૂરો પાડવામાં આવશે. આ અદ્ભુત પ્રયોજન કરવામાં આવ્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. વૃક્ષો વાવીએ, વંશ બચાવીએ, આ દીર્ઘદ્રષ્ટિતા છે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અને એ જ દીર્ઘદ્રષ્ટિતાને આજે સંકલ્પબદ્ધ કરી રહ્યા છે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આ આયુષ્ય વનમાં પીપળ, લીમડો, વડ, આંબો, નીલગિરી, સાગ, ચંદન, મહુડો, હરડે, ઉમરો, જાંબુ, શીશુ, આમળા, કાજુ, સિંદૂર, ખેર, સીસમ, પારિજાત જેવા અગણિત વિવિધ ઔષધીય વૃક્ષોનું રોપાણ કરવામાં આવ્યું છે અને એ જ વૃક્ષોનું નિરીક્ષણ કરી રહ્યા છે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.
અને હવે ગણતરીની ક્ષણોમાં આપણા સૌ વચ્ચે માન્ય સંસદ સભ્ય, ગાંધીનગર લોકસભા અને કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ ઉપસ્થિત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આ ઉત્કૃષ્ટ આયોજન આયુષ્ય વન, જેનું લોકાર્પણ અને વૃક્ષારોપણ પ્રસંગે ઉપસ્થિત છે ગાંધીનગર લોકસભાના માન્ય સંસદ સભ્ય અને કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ. આવો આપણે સૌ તાળીઓના હર્ષનાદ સાથે માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબનું સ્વાગત કરીએ, આવકારીએ અમદાવાદની આ ધરા પર. India's first world heritage city એટલે અમદાવાદ. ખૂબ બધા હર્ષ, ઉમંગ અને આનંદ સાથે આપણે સૌ આવકારીએ. માર્ગો પર પ્રજાનું અભિવાદન ઝીલતા માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ. આવો આપણે સૌ મા ભારતીના જયકાર સાથે માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબનું સ્વાગત કરીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ખૂબ ખૂબ સ્વાગત છે ગાંધીનગર લોકસભાના માન્ય સંસદ સભ્ય શ્રી અમિતભાઈ શાહ અને કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી. સાથે જ સહર્ષ સ્વાગત કરીએ છીએ ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. સાથે જ આવકારીએ છીએ અમદાવાદ શહેરના માન્ય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન.
કમિશનર સાહેબ શ્રીનું પણ સહૃદય સ્વાગત કરીએ છીએ. વૃક્ષારોપણનો આ ક્ષણ, આવો આપણે સૌ તાળીઓના ગર્જન સાથે આ ક્ષણને વધાવીએ. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટતા છે મિશન મિલિયન ટ્રીઝ, અને તે જ ઉદ્દેશ્યને સંકલ્પિત કરે છે ભારત દેશના કેન્દ્ર ગૃહ અને સહકાર મંત્રી શ્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ. આયુષ્ય વનનું લોકાર્પણ અને વૃક્ષારોપણ કરીને. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. અમદાવાદ શહેરના ઉત્તર પશ્ચિમ ઝોનના ઘાટલોડિયા વોર્ડનું સુંદર પ્રયોજન એટલે આયુષ્યવન. નગરજનોની સુખાકારી અને જન કલ્યાણકારી ઔષધીય રોપા અને વૃક્ષોનું વન એટલે આયુષ્યવન. પીપળ, લીમડો, આંબો, નીલગિરી, સાગ, ચંદન, મહુડો, ઉમરો, જાંબુ, શીશુ, કાજુ, સિંદૂર, ખેર, સીસમ, પારિજાત જેવા વિવિધ ઔષધીય વૃક્ષોનું રોપણ આ આયુષ્ય વનમાં કરવામાં આવ્યું છે, જેને સુંદર મજાનું આ વન ઊભું કરવામાં આવ્યું છે વિવિધ ઔષધિઓ રોપા દ્વારા, જેનું અમદાવાદના નગરજનો ખૂબ સારી અને સુંદર રીતે તેનો લાભ ઉઠાવી શકશે, જેનું જતન અને સંવર્ધન કરી રહ્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. આયુષ્ય વનનું લોકાર્પણ અને વૃક્ષારોપણ કરતા ગાંધીનગર વિધાનસભાના માન્ય સંસદ સભ્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી, સાથે જ વિશેષ ઉપસ્થિતિ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની. અને હવે વિનંતી કરીએ છીએ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રીને કે આપ વૃક્ષારોપણ કરશો. પીપળનું આ ઝાડ કે જેઓના ગુણ સૌ કોઈ સુધી પહોંચ્યા છે, એવા ગુણ સાથે આ પીપળ અને વિવિધ ઔષધીય રોપા છે. આ વિવિધ 800 જેટલા રોપા આ વનની અંદર વાવવામાં આવ્યા છે કે જેઓને ઇન્ડિજિયસ પ્રકારના વૃક્ષોનું ડેન્સ પદ્ધતિથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
અને આ નવનિર્મિત વન આજથી અમદાવાદના નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવે છે, જેઓનું લોકાર્પણ કર્યું માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. નગરજનોનું અભિવાદન ઝીલતા માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આજે આ લોકાર્પણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અને આ સાથે જ સ્થળનું નિરીક્ષણ કરતા માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ. આ વર્તુળમાં અમદાવાદ શહેરમાં તેમજ ઘાટલોડિયા વિસ્તારના વિવિધ રહીશો દ્વારા પણ આજે આ સુંદર મજાનું જે પ્રયોજન છે તેને માણશે, સાથે જ આ વૃક્ષોનું તેઓ પણ રોપણ કરશે. જન જન સુધી આ સુખાકારી યોજના સૌ કોઈ સુધી પહોંચે તે હેતુથી આ સુંદર મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય. સૌ નગરજનોનું અભિવાદન ઝીલતા તેમજ જન જન સુધીનો સંપર્ક અને સાર્ધ મેળવતા માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ. ઘાટલોડિયા વિસ્તારમાં આ ચાણક્યપુરી બ્રિજના છેડે આ પ્લોટમાં એક સમયે 60થી વધુ ઝૂંપડાઓ, કાટમાળનો ઢગલો અને દબાણો હતા. એ જ સ્થાન ઉપર આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પાણીની ટાંકી અને આયુષ્યવન ઊભું કર્યું છે. અહીં નાગરિકો માટે વોકવે પણ તૈયાર કરવામાં આવ્યો છે. પ્લોટ પર બનાવાયેલ ટાંકીની ક્ષમતા 25 MLD એટલે કે 25 મિલિયન લીટર્સ પર ડેની છે. આ ટાંકીથી સત્તાધાર ચાર રસ્તા, ભુયંગદેવ, સીપી નગર, કર્મચારી નગર, ઘાટલોડિયા ગામ સહિતના ઘાટલોડિયા વિસ્તારના લગભગ 45 જેટલા વિસ્તારોમાં પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવશે. અને આ ઉત્કૃષ્ટ આયોજન કર્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને. માન્ય કેન્દ્ર ગૃહ અને સહકાર મંત્રીશ્રીની નિદર્શના હેઠળ, તેમના માર્ગદર્શન હેઠળ અને સાથે જ સહકાર ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે મિશન મિલિયન ટ્રીઝનો, અને એ જ સંકલ્પને આજે